જો આવી ગઈ, જો થૂલું આવ્યું, જો થૂલું આવી ગઈ. તું કેમ આવી?
હા, કેવી લાગુ છું? હમણાં જ બ્યુટી પાર્લરમાંથી આવી, બોલ.
એટલે બંધ હતું?
તમને છે ને હું ક્યારે સુંદર લાગતી જ નથી.
જો હવે તું રડવાનું ના ચાલુ કરીશ યાર, પેલો ઓલરેડી રડે છે. જો તું બેસ અહીંયા થોડી વાર, આપણે ગીત વગાડીએ ને પછી આપણે આગળ વેલેન્ટાઇન ડે વિશે વાત કરીએ.
આમ રોમેન્ટિક થઈને હાથમાં હાથ નાખીને બેસો ને.
ના, મને ખાલી ચડી જાય છે. તું ભાઈ ગીત વગાડ ને ભાઈ.
તમને મારા તરફથી ગિફ્ટ શું આપું?
કોઈ ગિફ્ટ જોઈતી નથી, બસ તું મારું માન રાખ, ઇજ્જત રાખ, ઓછું બોલ, કકરાટ ના કર, બસ આટલું આપને બહુ થઈ ગયું.
હમ, ના, હું ગિફ્ટ જ આપીશ.
છે ને, છે ને, નહીં જપે. તું તો વગાડલા સોંગ. શરીર બકા, શરીર જો તારું શરીર હમણાં તારા હાથમાં માખી બેઠેલી તે એવી ફૂંક મારી રસોડામાં ગેસ ઓલવાઈ ગયેલો.
જાઓ ને યાર.
ઓ કાકી, કશું છે નહીં રિપોર્ટમાં, ડોક્ટરે કશું બંધ નથી કરાયું. આ ગ- ગપ્પા મારે છે કાકા.
છે ને, શું કામ આવું ગભરાવો છો મને?
એટલે તારા માટે જ કહું છું લી.
તે હું જાતે જઈને જનરલ ચેકઅપ કરાઈ આવીને, તમે કેમ નથી કરાવતા?
મને છે ને આ નવી પેઢીના ડોક્ટરો પર ભરોસો જ નહીં. હમણાં એક ડોક્ટર ભાઈ છૂટતા નતા તો મને કે છૂટતા નથી તો એકાદ ઇન્જેક્શન એક્સ્ટ્રા મારી આપું.
અલા, એવું કીધું. Stay tuned with Kishor Kaka only on Radio City ninety one point one.
ગઈકાલે ભાજીના શાકમાં કેટલું મીઠું નાખેલું, બહુ બધું મીઠું નાખેલું. હા, તને કહી દઉં, બહુ વધારે હતું.
મીઠું બરાબર જ હતું, ભાજી ઓછી પડી હતી. મેં તો તમને કીધેલું કે તમે વધારે ભાજી લેતા આવજો.
લે લી, તે તો મારો વાંક કાઢ્યો લી. લે, જેટલી ભાજીઓ એ પ્રમાણે મીઠું ના હોય ખરું? તું તો એકદમ સ્વીકારે જ નહીં. નહીં,
સ્ત્રીઓ એમનો વાંક એકદમ ના સ્વીકારે, ઓકે?
એ તો ખબર જ છે લી. હમણાં એક છોકરી એનું ટુ વ્હીલર લઈને જતી હતી તો આમ ઘીપ દઈને નીચે પડી, ફટાક દઈને ઊભી થઈ ગઈ. આમ કપડા વપડા ખંખેર્યા, આજુબાજુ જોઈ લીધું કે કોઈએ મને પડતા જોઈ નથી ને. પણ મેં જોઈ ગયેલો તો તો હું ગયો એની પાસે. મેં કીધું, બેન, તમને વાગ્યું તો નથી ને? તો કે ના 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 ના, આ તો કે મારી ટુ વ્હીલર પરથી ઉતરવાની સ્ટાઇલ છે કે. બોલો, સ્વીકારે જ નહીં, પડી ગઈ હતી એવું એમ.
<laughs> This is what we call as
બસ હવે
હા, સારું, ચાલો સોંગ વગાડો.
જવા દે. એક તો મને એ જ નહીં સમજ પડતી કે બધા વાળ તું બાંધી રાખે છે, બરાબર?
હા.
ખાલી વીસ પચીસ વાળ તું આમ આગળ છૂટા રાખે છે અને એને આખો દિવસ એ વાળને પકડી પકડીને કાન પાછળ લઈ જાય છે. આમાં શું મજા આવે તને?
અરે, એને સ્ટાઇલ કહેવાય, સ્ટાઇલ, એક પ્રકારની અદા, you C.
અરે હેની અદાવાળી
ઓ, તમે તો છે ને બોલશો જ નહીં, ઓકે? તમારા આધાર કાર્ડ વાળો ફોટો છે ને અપલોડ કરી દઈશ ને ફેસબુક પર, તો જોવા જેવું થશે.
વે, એવું ના કરી બધું. વે, હવે ધમકીઓ ના આવી. બધાના ફોટા આધાર કાર્ડમાં ખરાબ જ આયા છે. આ તે વખતે માસ્ક પહેરવાનું કલ્ચર હોત ને તો બચી ગયા હોત, ખબર છે?
અલા પણ કાકા.
તું શાંતિ રાખ. અને તું છે ને આવો મને બધા હવે એટીટ્યુડ ના બતાવીશ તું મને. જે પાવડરથી તું મેકઅપ કરે છે ને એનાથી તો હું કેરમ રમી કાઢું છું, બોલ. એટલે હોશિયારી મારતી જ નહીં. એક તો ઘરની બહાર નીકળી ગઈ ને.
બે કાકા તમે અલા પણ એ ઘરે જ છે.
તું વચ્ચે ના બોલ, તને કે ખબર
તમે જુઓ તો ખરા, પણ હવે એણે લેન્ડલાઇન પર ફોન કર્યો છે.
શું? તો પણ બોલ ને પણ પેલા.
હલો
હલો, કોણ?
કાકી, ભૈલું બોલો.
અરે ભૈલું, કેમ છે બકા?
મસ્ત યાર, તમને મિસ કરું છું યાર, તમે આવતા નથી ને. છેલ્લે તો આપણે છેલ્લે ક્યારે વાત થયેલી એમ કહું છું.
હું એ હેલો, શું કરે છે?
હા, અથાણું બનાવું છું, કાચી કેરીનું અથાણું.
કાચી કેરીનું અથાણું બનાવે?
અરે મસ્ત બનાવું છું, આખું વરસ ચાલી જાય ને.
અહીંયા કાલે જીવવાના છે કે નહીં એ ખબર નહીં, તું વરસનું અથાણું બનાવે છે. પણ તારો કોન્ફિડન્સ મને ગમી ગયો. હા કે બકા,
અરે આપણે થોડું કે જીવાનું છોડી દેવાનું, એ તો પોઝિટિવ રહેવાનું જ વિચારોમાં.
શેમાં? હા,
મસ્ત તમને અલગ અલગ ડિશિસ બનાવી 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 બનાવીને તમને ખવડાયા જ કરવાની છું.
રેવા દેજે, હા, બધું ના કરતી તું.
ના ના, તમે જુઓ.
એટલે આપણે કોરોનાને પૂરો કરવાનો છે, ઘરનું કરિયાણું પૂરું નથી કરવાનું.
એમાં હું આવા કોચરા વેડા કરો છો?
એ કોચરો કે મને કોચરો કે તું તું અલગ અલગ જગ્યાએથી શાકભાજી નથી ખરીદતી?
તો શું
એટલે શું ખબર ના પડી? અલગ અલગ જગ્યાથી એટલે
એ ખબર નહીં, આ અલગ અલગ જગ્યાએથી શાકભાજી ખરીદે છે.
એનું રીઝન છે, તમે અલગ અલગ જગ્યાએથી શાકભાજી ખરીદો ને તો ધાણા વધારે મળે.
હું બે તું જા બે, તું આનું શું કરું યાર? કોચરા વેડા જોવા ને તો સૌથી વધારે આના છે. હા, ખરેખર શોપિંગ મોલમાં જાય ને તો દસ હજારની ખરીદી કરે, પણ પેલી દસ રૂપિયા વાળી એક્સ્ટ્રા થેલી લેવી પડે ને તેનો જીવ બળ્યા કરે.
શું બધાનું એવું હોય. ઓકે, સાંભળો ને હવે, ચાલો હવે તમે આવજો.
જાને જા,
અને આજે તો ફંક્શન છે કોઈ,
એટલે જ નહીં આવું. અને તને સાચી વાત કહી દઉં તો એ લોકોએ મને ચોખ્ખી ના પાડી છે કે આજે તો આવશો જ નહીં ફંક્શનમાં કે.
કેમ તમને ના પાડી?
તો ગયા વખતે મેં ખેલ કરેલો એટલે એટલે બધા ભેગા થયા ને તો આમ જબરજસ્તી મને ગાવા માટે ઊભો કરી દીધો.
શું શું કરેલું?
હવે મારો અવાજ જો, મેં ગઈ શકું કોઈ દિવસ? મને કે ના ના ગાના પડેગા, ગાના ગાના ગાઓ, જબરજસ્તી ઊભો કરી દીધો મને. તો મેં હવ જનગણ મન ગઈને બધાને ઊભા કરી દીધા. લે,
બહુ ખોટી હોશિયારી ના મારશો. તમારી દરેક તકલીફોમાં હું જ હતી તમારી સાથે, ઓકે?
હા એ તો હું ક્યાં ના પાડું છું, પણ હું જયારે નોકરી કરતો હતો ત્યારે મને ખબર ખતરનાક એક્સિડન્ટ થયો, પગ તૂટી ગયેલો, ત્યારે પણ તું મારી સાથે ને સાથે હતી.
તો પછી તો પછી
ઘરે પેલા વાયરિંગ નું રિપેરિંગ કરતો હતો એક વખત, તે એકદમ સ્વિચ ચાલુ કરી દીધેલી, મને કેવો શોર્ટ લાગેલો, દવાખાને ગયેલો, ત્યારે પણ તું મારી સાથે ને સાથે હતી.
તો પછી
દિવાળીમાં માળીએ ચડ્યો તો ત્યાંથી પડેલો, ફ્રેક્ચર થયેલું, ત્યારે પણ તું મારી સાથે ને સાથે હતી થ્રુ આઉટ એમ.
તો પછી
ટૂંકમાં મારા દરેક ખરાબ ઇન્સિડન્ટમાં તું સાથે જ ને સાથે જ હતી.
તો પછી
એટલે કદાચ તું જ પનોતી છે એમ મને સતત વિચાર આવે છે એમ.
છે ને,
હા, તમારું શું કરું
ના તું વિચાર એમ.
ના મન નથી વિચાર, હું ચાલી હમણાં.
અલા એમાં હું એમ રડીલા વગાડ હવે વગાડ.
ના ના બસ, તું ગીત વગાડ હવે.
કાકી? ઓકે.
અને Kishor Kaka, આ વખતે યુટ્યુબ પર કોઈએ કાકીને સવાલ કર્યો છે.
હા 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 પણ લે,
હા હવે
કિશન વૈદ્ય એમ કહે છે કે કાકીને જોક સ્ટુડિયોમાં સાંભળ્યા પછી એવું લાગે છે કે કાકી આમ બહુ આમ એન્ટરટેનિંગ છે, ફૂલ ઓફ લાઈફ છે, પણ ખરેખર તો બહુ ભક્તિવાળા છે. સાચી વાત છે કાકા?
બિલકુલ બિલકુલ સાચી વાત. ભક્તિવાળી તો છે તું.
હર્ષ પહેલી વાર મારા માટે કંઈક સારું બોલ્યા.
હું નહીં, આ કિશન કે છે.
એમની પણ તમે પણ હા પાડી ને.
બાપા તું છે જ ભક્તિવાળી. આમાં શું છે, આનું પહેલેથી માહોલ કેવો, જો એના પપ્પા સાયકલ પર અગરબત્તી ધૂપ ને બધું વેચતા હતા ને.
ઓય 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 ઓય, પપ્પાએ ક્યારે ધૂપ અગરબત્તી બધી વેચી?
હું મન તો એવો જ ખ્યાલ છે.
જાઓ ને જાઓ.
અચ્છા ના ના યાર, તારા પપ્પા પેલું પેલા પેલા પાનના ગલ્લા પર પેલી જે સૂતરી બાંધેલી હોય છે ને, સિગરેટ હળગાવવા માટે પેલી હળગતી સૂતરી, એ કઈ સૂતરી વેચતા હતા ને
તમે કોના પપ્પાની વાત કરો છો?
તારા વળી.
તમને ના ખબર હોય ને તો તમે શાંતિ રાખો.
એટલે હું એવું કહેવા
અરે કાકી, ક્યાં છો યાર? I miss you.
બે
હા, એટલે હવે આમ એ સાદી રીતે કીધું.
અરે બૈલું તું આવ ને મસ્ત. તું જો આમે જો વેલેન્ટાઇન વીક ચાલુ થઈ ગયું છે. Happy Valentine week.
Yeah, same to you કાકી.
કઈ ગયેલી વે
બ્યુટી પાર્લરમાં આવી છું, અહીંયા દાળ ચોખા ને બધું લેવા.
કમ તઈ હરકા જવાબ આલ ને.
તો પણ બ્યુટી પાર્લરમાં શું કરવા આવી હોઉં?
તારે હું તું અત્યારે યાર આ ખર્ચો કરો જો.
કાકા, શાંતિ રાખો.
અરે આ વેલેન્ટાઇન વીક કહેવાય, તમને સમજો એકદમ મસ્ત હું તૈયાર થઈશ ને બ્યુટીફુલ આમ એમ પેલું મેકઅપ ને બધું કરીશ ને.
અને બે સરકારી આવાસના બિલ્ડિંગ ને કલર મારો એટલે નવું ના થઈ જાય.
એ કાકા,
તારે જો ને,
અરે તમારા માટે તૈયાર થઈ છું, ખબર છે તમને?
હા પણ મને રેવા દે, ચાલશે એમ.
અરે કેટલું મસ્ત મેકઅપ કરી, મેં તમને બધા વોટ્સએપ પર ફોટા મોકલ્યા છે મારા, તમે જો.
સેલ્ફી પાડીને જે ડિલીટ કરી દેવામાં આવે ને એ જ અસલી ફોટો, બાકી બધી મોહ માયા છે.
પત્યું તમારું?
અને પનીર ટિક્કા બનાવ્યું તું
અરે એ તો ગ્રેવી માટે પાણી પતી ગયેલું માટલામાં,
તે ગુલાબ જળ વાપરવાનું, શાકમાંથી પરફ્યુમ જેવી સ્મેલ આવે, વઘારની સ્મેલ આવે, પછી પછી પેલા લોકો નાખી જ જાય ને બારી રસોડામાં.
એટલે હું એમને નડું છું એમ ને?
નડવાનો સવાલ નથી બકા, તું પણ પણ તને આવે ભયંકર વાસ આઈલા.
એટલે મને પણ આઈલા બહુ ગંધ થયું.
હા યાર, મને પણ ક્યારની આવે છે.
એટલે તું હમણાં એને તને ક્યારની આવે છે એટલે તારામથી જ આવે છે ડોબી.
ત્યાં માથા મહેંદી લગાડી હશે ને એનું હશે.
અલી ઓ, આ શાક પરથી યાદ આવ્યું મને, અમારી સોસાયટીમાં પેલી જોશનાબેન દૂધી લેવા ગયેલી બજારમાં, તો ચાર દિવસ થઈ ગયા પાછી જ નહીં. બોલ, પોલીસ કમ્પ્લેન થઈ, ઘરે બધા કેટલા ચિંતામાં હતા.
તેમાં શું ચિંતા કરવાની, પોલીસ કમ્પ્લેન કરવાની? બીજું કંઈક શાક ના બનાવાય? દૂધીની જગ્યાએ ભીંડા બનાવવાના. એમાં એમાં કેવું છે, પેલા ફ્રાય કરવાનું.
અલી એ શાકનો મુદ્દો ચાલે છે, પેલી ખોવાઈ ગઈ એની વાત ચાલે છે. હાઇબ્રિડ તડબૂચ જેવી છે હાવ. વગાડ સોંગ વગાડ.
મેલેરિયાની ગોળીઓ આપણી પાસેથી લે, બોલ. આને ગોળીનું નામ શું કીધું તે એકવાર બોલ ને ફરી.
ના ના ના, હાય ચોકસી કોલ્ડ ક્રીમ.
બોલે બોલે પ્લીઝ. છે ને હાઇડ્રોક્સી ક્લોરોક્વિન, શીખી જા.
છોડો ને હવે, આપણે તો મચ્છરદાનીમાં સુઈ જઈએ, પછી શીખીને શું કરવાનું? હા હા,
છે ને આને વગાડલા સોંગ વગાડલા. હાય ચોકસી.
જાઓ ને હવે. મને મારી નાખવાની યોજના કરી તે જોયું ને પહેલું?
કઈ નહીં કાકી, બેસો તમે.
બે તને કશું ના થાય લી, હવે શું યોજના વાળી?
શું કશું ના થાય?
આજે સવારે તારી આગળથી પેલી બિલાડી રસ્તો ક્રોસ કરીને ગયેલી ને, એ બિલાડી આગળ જઈને એક્સિડન્ટમાં મરી ગઈ, ખબર?
હા, બે જાઓ ને યાર.
સોંગ વગાડલા, સોંગ વગાડ.
તમે આ વેકેશનમાં કશે ફરવા ના ગયા?
જો છે ને તે ધીમે રહીને પેટ્રોલ પંપ પર માચી સળગાઈ.
અલા પૂછ્યું યાર ખાલી.
ના ના, બરાબર જ પૂછ્યું છે ભઈલું.
ચાલુ
આ કસે લઈ જાય તો ને આખું ગામ બધા ફરફર કરે છે, ખાલી હું જ કરે છું.
લા યાર, હવે હું ભાઈ આ જેટલા સાંભળો તમે લોકો, આ જેટલા પણ જાઓ છો ને બહાર આ વેકેશનમાં, એ બધાને મારી એવી રિક્વેસ્ટ છે કે તમે ફરવા જાઓ એની ના નહીં, પણ ફોટા પાડી પાડીને ફેસબુક પર અપલોડ કરવાનું બંધ કરો યાર. અહીંયા બીજાના ઘરમાં બબાલ થાય છે યાર,
પણ હવે વેકેશન જેવું તમે કઈ રાખ્યું જ નથી, ખબર છે? કોઈના ઘરે રોકાવા આવતા નથી.
એવું ના રોકાવા યાર.
શું ના રોકાવાય? અમે તો વીસ વીસ દિવસ રોકાતા હતા.
જો એક વસ્તુ યાદ રાખ, તમે કોકના ઘરે રોકાવા ગયા હોવ અને થોડા દિવસ પછી જ્યારે ટીંડોળા, ગિલોડા, કારેલા, દૂધી હવે બધા શાક પીરસવા માંડે ને, એટલે સમજી જવાનું કે આપણે બહુ વધારે રોકાઈ ગયા.
હા,
સાચી વાત કે નહીં લા?
સાચી વાત છે.
પણ કશેક તો લઈ જાઓ યાર, મારું મન નથી. મારે સોસાયટીમાં છે ને ફટાકડાના લીધે ઘરમાં આગ લાગી. અમે બધાએ પાણી છાંટ્યું પણ આગ ઓલવાય જ નહીં. હો, પછી મેં ફાયર બ્રિગેડમાં ફોન કર્યો. મેં કીધું તમે જલ્દી આવો, અહીંયા આગ લાગી છે, અમે ક્યારના પાણી છાંટી જ રહ્યા છે પણ આગ ઓલવાતી જ નથી. તો મને કેવો જવાબ આપ્યો મને કે તો પછી બેન અમે આવીને શું કરીશું, અમે પણ પાણી જ છાંટવાના છે. આવો જવાબ અપાય?
અરે સાંભળ, તને ખબર છે તે કોને ફોન કરેલો? તે મને ફોન કરેલો, ફાયર બ્રિગેડમાં નતો કર્યો.
હું માં તમને લાગેલો?
હા,
હા, રેવા દો, તમે તમે ના બોલશો તમે ખોટું ગુજરી જવાય.
અરે સામાન્ય ખાંસી આવી છે, એમાં શું ગુજરી જવાય?
હા, પણ પછી પેલી આગનું શું થયું?
કશું નહીં લા, બધું પતી ગયું, કશું નુકસાન નથી થયું, બધું ઓલવાઈ ગયું બધું.
એ તો અમે બધી બહેનોએ છે ને ઇન્ટેલિજન્સ વાપરી અને છેક ઓલવાઈ ગયું ને ત્યાં સુધી અમે ત્યાં ત્યાં જ ઊભા રહ્યા. બોલ,
એમાં તે હું ઇન્ટેલિજન્સ વાપરી ઊભા. ગઈકાલે કેવું તું ખબર, શાકભાજી લેવા ગયો તો તો એક જણે મારા હાથમાં પૂરી ભાજી પકડાઈ દીધી લા.
શું? હે,
પાછો સેલ્ફી ફોટો પાડ્યો અને ફેસબુક પર ચડાવી દીધો લા. તો ઘરે આવ્યો તો આ બૂમો પાડે કે તમે પૂરી ભાજી ખાવા ગયેલા.
શું વાત કરો?
ના, આજે કાપી નાખું, વાળ જ નહીં જોઈ તમારે.
એક વાત કહું, અસ્ત્રો લઈ લો ને આખું બોડું જ કરી નાખો.
હં બરાબર હતું હશે, પલંગ પર ઓસ્ટ્રીચનું ઈંડું પડ્યું એવું લાગે પછી.
અરે આમે ઉનાળો છે હવે, થઈ જાઓ ને આમ બોડા એકદમ મસ્ત, સાચું કહું છું.
આખું આમ ટકલું કરી નાખો કાકા.
નાલા પછી એ તો તકલીફ થાય.
શું તકલીફ થાય?
નાલા એ તો માથે વાળ ના હોય ને પછી તમે શાવર લો ને શાવર, તો મગજના વિચારો ધોવાઈ જાય.
હું તમે
આવું બધું બોલે છે, બોલ.
Stay tuned with Kishor Kaka only on Radio City ninety one point one.